નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મગફળી જ્યારે ત્રીસથી લઈને પાંત્રીસ દિવસની થાય ત્યારે આપણે મગફળીમાં શું કાળજી લેવી જોઈએ, ખાસ કરીને કયા ખાતર નાખવા જોઈએ જેથી કરીને આપણને મગફળીમાં ઉત્પાદન સારું જોવા મળે. મગફળી પીળી પડી ગઈ હોય, મગફળીની ગ્રોથ વધારે થઈ ગઈ હોય અથવા મગફળીની ગ્રોથ થતી ન હોય અને ખાસ કરીને આ સમયે મગફળીમાં કાળી ફૂગની સમસ્યા જોવા મળતી હોય તો એના માટે શું આપણે કાળજી લેવી જોઈએ? તો આ બધા જ પ્રશ્નોનું નિરાકરણ આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. એટલે જે ખેડૂત મિત્રોએ આ વર્ષ મગફળીનું વાવેતર કર્યું હોય અને મગફળીમાં તમારે પણ જો વધારે ઉત્પાદન જોઈતું હોય તો આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય એને જો આપણે શરૂઆતથી જ જો નિંદામણ મુક્ત રાખશું તો આગળ જતાં એટલો જ આપણને ફાયદો જોવા મળશે. એટલે મગફળીને શરૂઆતની અવસ્થામાં નિંદામણ મુક્ત રાખવું ખૂબ જ જરૂરી હોય છે. નિંદામણ મુક્ત રાખીએ, આંતરખેડ કરીએ, વરાપનો ટાઈમ મળે, હાથથી નિંદામણ કરીએ અને જો એવું લાગે નિંદામણનો ખૂબ જ પ્રશ્ન ગંભીર હોય તો એના માટે નિંદામણ નાશક દવાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. ખેડૂત મિત્રો, નિંદામણ નાશક દવાની આપણે વાત કરીએ તો અત્યારે ધાનુકા કંપનીનું પર્જ કરીને એક દવા આવે છે, જેમાં કન્ટેન્ટ ફોમેસાફેન બાર પોઈન્ટ પાંચ ટકા અને ક્વિઝાલોફોપ ઇથાઇલ ચાર પોઈન્ટ અડસઠ ટકા આવે છે. આનો ખેડૂત મિત્રો આપણે મગફળી કે સોયાબીન જ્યારે પંદરથી લઈને વીસ દિવસના થાય ત્યારે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પ્રમાણની વાત કરીએ તો કે પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખીને આપણે મગફળી કે સોયાબીનમાં આપણે નિંદામણ નાશક તરીકે છંટકાવ કરી શકીએ. પણ નિંદામણ નાશક દવાનો આપણે ત્યારે જ ઉપયોગ કરવો કે આપણને એવું લાગે કે હાથથી નિંદામણ શક્ય નથી, તો જ આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જ્યારે મગફળીનો પાક ત્રીસથી લઈને પાંત્રીસ દિવસનો થાય ત્યારે આપણે ખાસ કરીને કયા ખાતર નાખવા જોઈએ. તો ખેડૂત મિત્રો, એ પહેલાં આપણે વાત કરી લઈએ કે મગફળીમાં યુરિયા ખાતર શા માટે ન નાખવું જોઈએ. કારણ કે મગફળીના છોડને તમે ઉપાડો ત્યારે તમે જોજો કે એની મૂળ ઉપર એક મૂળ ગંડિકા જે હોય છે એ નાઇટ્રોજનની ફેક્ટરી છે અને યુરિયાની અંદર શું હોય? નાઇટ્રોજન. તો જ્યારે મગફળીમાં આપણે યુરિયા નાખશું તો નાઇટ્રોજન વધી જશે અને મગફળીનો વિકાસ એટલો બધો વધી જશે કે હારું ફટાફટ મળી જશે અને મગફળીની શરૂઆતની અવસ્થામાં વિકાસ વધી જશે તો ઉત્પાદન ઓછું મળશે. એટલે ખેડૂત મિત્રો, તમારી મગફળી ત્રીસ પાંત્રીસ દિવસની થાય ત્યારે તમારે ખાસ કરીને યુરિયા નાખવાનું નથી.
હવે એ પ્રશ્ન થશે તો કયા ખાતર નાખવા જોઈએ? તો એની જગ્યાએ તમે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખી શકો છો. એમોનિયમ સલ્ફેટ છે તેનો ઉપયોગ તમે કરો તો એની અંદર બે તત્વો આવેલા હોય છે. પહેલું તત્વ હોય છે એમોનિકલ નાઇટ્રોજન વીસ ટકા અને બીજું જે તત્વ હોય છે એ છે સલ્ફર આવતું હોય છે ત્રેવીસ ટકા. હવે જે એમોનિકલ નાઇટ્રોજન છે એની અંદર પણ નાઇટ્રોજન હોય છે. ઘણા ખેડૂત મિત્રોને એમ થતું હોય છે કે એની અંદર પણ નાઇટ્રોજન આવે છે, પણ જે નાઇટ્રોજન હોય છે તે એમોનિકલ નાઇટ્રોજન આવે છે, એટલે કે જે છોડ હોય છે તે ધીમી રીતે તે છોડને તત્વોને લેતું હોય છે અને જે આપણે યુરિયા ખાતરનું જે નાઇટ્રોજન હોય છે તે એક ઝડપીથી લેતું હોય છે, તેથી તેનો વધારે પૂરતો ગ્રોથ જોવા મળતો હોય છે. હવે આ જે એમોનિકલ નાઇટ્રોજન હોય છે તે છોડને જરૂરિયાત પ્રમાણે જ નાઇટ્રોજન લેશે, તેથી આપણે જે મગફળીની અંદર આપણે ખાસ કરીને જે ગ્રોથ વધારે થતી હોય છે એ આપણને વધારે થતી જોવા નહીં મળે, એટલે કે માપસરની આપણને મગફળીમાં ગ્રોથ જોવા મળશે. અને જે આપણે સલ્ફર હોય છે તે ગમે તે તેલીબિયા પાક હોય તેમાં આપણને સલ્ફર ખૂબ જ અગત્યનો ભાગ ભજવતું હોય છે. જો સલ્ફરનો ભાગ વધારે હશે તો તેલની ટકાવારી પણ વધુ હોય છે અને તેલની ટકાવારી વધુ હોય તો ઉત્પાદન પણ આપણને ખૂબ સારું જોવા મળશે. અને હવે ખેડૂત મિત્રો આના વાપરવાની વાત કરીએ, એટલે કે પ્રમાણની વાત કરીએ તો કે એમોનિયમ સલ્ફેટ આપણે પાંચથી લઈને દસ કિલોગ્રામ પ્રતિ વીઘા દીઠ આપણે એમોનિયમ સલ્ફેટનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે મગફળી પીળી પડી ગઈ હોય કે મગફળીની ગ્રોથ ન થતી હોય તો તેવામાં આપણે શું કાળજી લેવી જોઈએ, કયા ખાતર નાખવા જોઈએ, તો એની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો કૃષિ શાહીનું એ વન ગ્રોથ કરીને એક પ્રોડક્ટ આવે છે, જેમાં ખેડૂત મિત્રો હ્યુમિક એસિડ સાઠથી સિત્તેર ટકા આવે છે અને ફુલવિક એસિડ ત્રીસથી ચાલીસ ટકા આવે છે. ખેડૂત મિત્રો એ વન ગ્રોથના ફાયદાની આપણે વાત કરીએ તો કે મગફળીની ગ્રોથ અટકી ગઈ હોય તો ગ્રોથમાં પણ વધારો કરશે, મગફળી પીળી પડી ગઈ હોય તો તેને પાછી લીલીછમ કરવામાં મદદરૂપ થશે, છોડને વૃદ્ધિ વિકાસમાં મદદરૂપ બનશે, જમીનની ભેજ ધારણ શક્તિમાં વધારો કરશે, છોડની પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે તેને વેગ આપશે અને સાથે સાથે થડ અને પાંદડાઓની મજબૂત વૃદ્ધિ પણ કરશે. છોડ પર ફૂગ આવે કે અન્ય કોઈ પણ જીવાતો સામે રક્ષણ આપશે. ખાસ કરીને મુખ્ય બે ફાયદાઓ એ છે કે એક તો વાતાવરણના પલટા સામે રક્ષણ આપશે અને બીજું મગફળીના વધુ સૂયા બેસાડવામાં પણ આ એ વન ગ્રોથ પ્રોડક્ટ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આવા ઘણા બધા એ વન ગ્રોથ પ્રોડક્ટના ફાયદા છે. તમે ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે આ પ્રોડક્ટનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ, તો મગફળીના પાકમાં ખાસ કરીને જ્યારે ખેડૂત મિત્રો તમારી મગફળી ત્રીસથી લઈને પાંત્રીસ દિવસની થાય ત્યારે જો ખેડૂત મિત્રો તમે કૃષિ સહાયનું એ વન ગ્રોથ પ્રોડક્ટ આવે છે તેને ખેડૂત મિત્રો તમે પ્રતિ પંપ પચીસથી લઈને ત્રીસ ગ્રામ નાખીને જો મગફળીમાં છંટકાવ કરવામાં આવે તો આપણને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો કૃષિ સહાયનું એ વન ગ્રોથ પ્રોડક્ટની ખરીદી તમારે કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેના ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ તમે ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરીમાં તમે આ પ્રોડક્ટ મંગાવી શકો છો. હવે મોટાભાગના મિત્રોને પ્રશ્ન એ હોય છે કે શરૂઆતની જે ત્રીસ દિવસ છે એની અંદર ફૂગના પ્રશ્નો આવતા હોય છે, જેને આપણે ફૂગ સુગનો રોગ કહીએ છીએ, એટલે કે કોલાર રોટનો કાળી ફૂગનો રોગ આવતો હોય છે. શરૂઆતમાં પંદર વીસ દિવસના છોડની અંદર કાળી ફૂગ નીચે લાગી જતી હોય છે અને છોડ મુરઝાઈ જતા હોય છે અને મરી જતા હોય છે. મગફળીની શરૂઆતની અવસ્થામાં કાળી ફૂગનો આપણને રોગ જોવા મળતો હોય છે અને પાછલી અવસ્થામાં સફેદ ફૂગનો રોગ આપણને જોવા મળતા હોય છે. તો આ બંને ફૂગના નિયંત્રણ માટે આપણે શું કાળજી લેવી જોઈએ? તો ખેડૂત મિત્રો, જૈવિક નિયંત્રણની આપણે વાત કરીએ તો તમારી મગફળી પંદરથી લઈને વીસ દિવસની થાય ત્યારે જમીનમાં જ્યારે પૂરો ભેજ હોય ત્યારે તમારે સોળ ગુઠાના એક વીઘામાં એક કિલો ટ્રાઇકોડર્મા અને પાંચસો ગ્રામ સુડોમોનાસ ફ્લુરોસ આ બંનેને મિક્સ કરી એરંડીનો ખોળ હોય તો એરંડીનો ખોળ, છાણિયું ખાતર હોય તો છાણિયું ખાતર અથવા તો રેતી સાથે મિક્સ કરી સાંજના સમયે તડકો ન હોય, ગરમીનું પ્રમાણ ન હોય ત્યારે જમીનમાં પૂરો ભેજ હોય ત્યારે આ બંને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસને બહારની અંદર વેરી દઈએ અથવા ઉડાડી દઈએ, પણ પૂરો ભેજ હોય ત્યારે. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખવાનું છે કે આજે આપણે રાસાયણિક ખાતરનો ડોઝ આપ્યો છે તો ચાર પાંચ દિવસ પછી આપણે આ ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે અથવા તો આગળના ચાર પાંચ દિવસ પહેલાં આપણે આનો ઉપયોગ કરી નાખવાનો છે, પરંતુ તમારે ચાર પાંચ દિવસનું આગળ પાછળ ગેપ રાખવો ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, તમારી મગફળી ત્રીસથી લઈને પાંત્રીસ દિવસની થાય ત્યારે ખાસ કરીને આપણે વિડીયોમાં જણાવ્યું એ પ્રમાણે કાળજી લેશો તો તમને મગફળીના પાકમાં સારું ઉત્પાદન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અમારી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.